LAKHTAR તાલુકામાં પૂજન સાથે શીતળા સાતમની ઉજવણી કરાઈ. લખતર પંથકમાં આસ્થાભેર શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ દિવસે શીતળા સાતમ માતાજીનું પૂજન, અર્ચન અને વ્રત કરવામાં કરવાનો અનેરો મહિમા છે. તેઓ શાંતિ અને ઠંડકના દેવી છે. માનવામાં આવે છે કે આ શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત કરે છે. તે દિવસે નદી, તળાવ અથવા ઘરે બેઠા પાણીની પાણીથી સ્નાન કરે કરે છે તથા આખો દિવસ ઠંડુ જમવાની પરંપરા જેવા મળે છે. સાતમના દિવસે ઘરમાં ચૂલો સળગાવવામાં આવતો નથી ને ઘીનો દીવો કરી શીતળા માતાજીની પૂજન કરે છે, તેમજ ફૂલે ફુલેરની નૈવેદ્ય કરે છે. લખતર શહેરમાં મોતીસર તળાવની બાજુમાં આવેલ સો વર્ષ જૂનું શીતળા માતાજીના મંદિર આવેલું છે. તે શીતળા માતાજીની આંબલી તરીકે ઓળખાય છે. શીતળા માતાજીનું પૂજન કરવા માટે આજના સવારથી મોટી સંખ્યામાં મહિલાઓનો ઘસારો જોવા મળ્યો હતો. શીતળા માતાના તેમજ પરિવારને શીતળ શીતળા નામનો રોગ સામે રક્ષણ પૂરું પાડે તેવી આસ્થા સાથે સાતમનો તહેવાર મનાવવાની પરંપરા શરૂ થઈ હતી. આજે આધુનિક યુગમાં પણ ખૂબ જ ધાર્મિક અને આસ્થા અને પરંપરા સાથે ઉજવણી કરવામાં આવે છે.